હેલો, કેમ હો બધાય? તમે બધા મજામાં જી હો? હું એકદમ મજામાં હું. ને આજનો મારો નવો વ્લોગ ચાલુ કરું હું. અટાણે વાગ્યા હે બાર ને આજ નીકળી હે થોડી ઘણી વરાપ, એટલે આજે હે ને મસ્ત મજાનું વાતાવરણ થઈ ગયું હે, રૂપારું રૂપારું. ને હું જો ઘરું હું રોટલો. ને તમે હે ને
રોટલીના રોટલાના કટકા કંડો ભરેલા.
તમે કહેતા હે કે આ સિસોટી જેવો અવાજ કીવાનો આવે, પણ મેં હે ને બાજુમાં મીકા હે મગભાત. મગભાત કાં મગ મેથીનું શાક કરવું ને તે મગ હવાના પલાળ્યા હતા ને તે પાછા એક ગેસ ઉપર મગ બાફવા મૂક્યા ને એક ગેસ ઉપર હું કરું હું રોટલો. ને એક રોટલો કરવો અને ચાર પાંચ રોટલી કરવી, એટલે ઝીણકો ટપુડો રોટલો ઘડી નાખું. ને ઓલી બે બેનું રમે છે ત્યાં જહાના છે ને ભણવા નથી ગઈ. આજીને હવાના નાટક ઉપાડ્યા હતા કે મને માથું દુખે ને પેટમાં દુખે ને કાલ હે ને હમણાં મેં જેવું હે ને તે બે દીથી હમણાં ભીંજાય કાયમ, તે ચીકીનું માથું હે ને તપતું હતું. તે આ ચીકીને મજા જેવું નથી નથી કે મમ્મી મારે ભણવા નથી જવું, કે મને કાલે મજા નથી, કે મને આખું બળતી હતી, માથું દુખતું હતું.
સ્કૂલમાં માથું દુખતું હતું ને તાવે આવ્યો હતો.
હમ જમા તાવડી થઈ ગઈ હતી તો મેં રોટલો નાખી દીધો. ને આહાના કરે હે લેસન.
લેસન ડ્રોઈંગ.
લેસન તો નથી કરતી, ચિતકડા દોરે હે, કલર ને લઈને બેઠી હે. ને તુબાને હમણાં જો નવરાવી માલિશ કરી.
ચિત્ર કર્યું. જવા કેવું ચિત્ર કર્યું?
જોવો આહાનાનું ચિત્ર જોઈ લ્યો, બકવાસ ડિક્શનરી.
આ
હે કરે ગંધારું હોય મન ન ગમ્યું તો હું એમ જ કહું ને, રૂપારું કર્યું હોય તો વખાણ કરે.
આમ
હા ઈ રો ઈ કંઈક અસર છે, માણસ જેવું છે દેખાડ્યા જેવું.
તમે કેમ ગંધારું થયું?
તે મન નો મારી મનની મરજી લે. આહાના તો જો
જવા અમે બીજું ચિત્ર પેલા કર્યું હતું.
હા ઈ એક અસર થયું, ઓલું હે ને ગંધારું થયું. આ હેઠે શું દોર્યું?
હેઠે
હા આ ગુલાબી ગુલાબી આ શું છે?
આ ફૂલ છે ને આ ખેતી છે.
હમ હા હાચી. ઉપર હમણાં કા હે ને બે દી પહેલા અમારે અહીં હે ને ઓલું નીકળ્યું હતું. શું નીકળ્યું હતું આહાના? મેઘધનુષ્ય.
હા,
આહાનાની ભાષામાં રેમ્બો. શું નીકળ્યું હતું?
રેમ્બો હું તો ફેર ફેર જોયો હતો.
હા તે રેમ્બો નીકળ્યો હતો ને તેને રેમ્બો દોર્યો.
મારી ઈચ્છા પૂરી થઈ ગઈ હતી.
એમ કોને કીધું કે રેમ્બો નીકળે તો ઈચ્છા પૂરી થાય?
એટલે ફેર ફેર જોઈએ ને આપણે કયું, આપણે કેટલા દિન કહેતા હોય મારે રેમ્બો જો રેમ્બો જો, પછી રેમ્બો બી આવે ને તો આપણી ઈચ્છા પૂરી થઈ જાય.
હમ હમ ઠીક કેમ તો સારું લે, ઈચ્છા પૂરી થઈ જતી હોય તો. મારી પૂરી થાય કે નહીં થાય?
તારી કી ઈચ્છા?
મારી હોય ને તારી હોય મારી હોય.
કી તારી ઈચ્છા હેલા?
જો તુબા હે ને નવરાવી ને રમતે ચડી ગઈ હતી, એનો અવાજ આવતો છે તમને. ને હવે હું કરું હું રોટલી.
<laughs> તું ભાઈ છી ખાધી, તું શીખા દે.
રોટલી કરવી ને એક રોટલો કરવો અને મગ મેથીનું શાક કરવું. ને કાલ તો હે ને લુગડા ધોયા નતા, વરાપ જેવું હતું નહીં ને મેં વરતો તો પછી એમાં ધોઈને નાખવાય વળી ક્યાં હાસવાના.
મામા મમ્મી, તમારા મસ્ત સુગંધ આવે
હા, કેવા સુગંધ આવે
સાબુની. તમારે માથું ધોઈ.
એમ ના કરાય. જો મેં તું બાઈ નાઈ નાઈ કરી લીધી, એ તો અસલની માલિશ કરી દીધી, એમાં દીકરાનું દીકરી લીલ મોકરાઈ ગયું.
વાહ.
હા
હમ.
ને હા, તાર નાવા કઈ જાવ હવે?
હા, તો તાર બોલી વાત
આમાં તું બા તો શીખી હતી બધી વસ્તુ હોય ને આમ હાથેથી આમ કપડી લેતી, આમ આહાના વાળી હાથમાં આવી જાય ને એ બિચારીને આ વાળ ખેંચી લે આમ નહીં
જો તમારા વાળ કેવા થઈ ગયા.
એવા થઈ ગયા.
ओ मम्मी, दीदी को बोलो मुझसे दूर रहे, वरना मैं उसके बाल खींच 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 के गंजा कर दूंगी गंजा। बाद में मुझे मत कहना कि मैं बहुत शरारत करती हूँ। क्यों दीदी, सही बोला ना मैंने? <laughs>
તો હે ને મારો પાકે હે રોટલો.
આમાં તો એટલી ભાષા હેઠી આવતી ગઈ, એટલી ભાષા હેઠી આવતી ગઈ.
હે હમ આવતી હતી. તમારે બધાને કેવો મેં પાણી છે, આમાં તો મેં પાણી ઠાવકા થઈ ગયા, એટલા બધા વખાણા જીવાય નથી થયા, પણ સારા થઈ ગયા. કહેવાય કે ના સુમા હું આવી ગઈ, સુમાહા જેવું હવે હે ને લાગે, ગરમી એટલી નથી થતી હવે, ટાઈટ લાગે. આ તમે તું બા નવરાવી હતી ને તે ગરમ પાણી કરીને નવરાવી હતી, નકર હું તો હે ને ટાઢે પાણી નવરાતી. આ છે ને ગરમ પાણી કરીને નવરાવી હતી. ને તો જો મારો અહીંયા મગે બફાઈ ગયા હે, એ રોટલો પાકી ગયો હે ને, હવે હે ને રોટલી ઘડવાની હે, તે આવી કરી નાખવાનો. Bye bye. તો જો મેં રોટલી ઘડી નાખી હે, ત્રણ ચાર રોટલી કરી.
મમ્મી, હું આટલી ઘારું હો.
હા ઘડો, પછી મને ખવડાવજો. ત્રણ ચાર રોટલી કરી ને એક હે ને રોટલો કર્યો. હવે હે ને ગરબામાં ભરીને મૂકી દઉં.
અરે લોટી
વાહાને જો લોટ લઈને બેઠી હે,
લોટલી લઈ લે.
લોટલી લઈ લે ને હે ને માખવાને ઘી પૂરું થઈ ગયું અમારે છે ને, ઘી પૂરું થઈ ગયું. હવે હે ને અમારે સાહેબ લઈ આવે ને તો, હા અમારા બોસ લઈ આવે ને તો રોટલા મખાય, ન કહે ને કોરા રોટલા જડીએ.
સાહેબની બોસ બોસ.
પેટી કોરા રોટલા જડીએ ને તો આફેડા ઘી લઈ આવીએ. નકર હે ને આપણે કોરા રોટલા કરીને રાખી દઈએ આમાં ગરવામાં પેક કરી. ભૂખ લાગી હે તો દહીં રોટલી ખાઈ લ્યો, દહીં છે. હજો રોટલા થઈ ગયા હે ને રોટ નતો વાગ્યો, રોટમાં થોડીક વાર હે, હવા થયો હે, ડબરો ભરાઈ ગયો.
બેનની રોટલીની શાકની રોટલી.
ખાધા કરો હવે. આમાં જો દહીં પડ્યું હોય, દહીં ને રોટલો ને ખાવું ખાઈ લે. ને મગ આજે મગ આજ કામ મગ મેં આગળ શેક કર્યા ને તો થોડા કાસા હતા, તે પાછા હે ને સડાવ્યા હે, તે પાછી સિસોટી ચાલુ થઈ ગઈ હોય. હવે હે ને મગનું શાક વઘારવાનું હોય. શું કરે તું?
અટાણા સુધી સીતકડા દોડતી હતી તો હવે બધું હકેલો કરીએ જાય, પથારો કરીને બેઠી હતી ખાટલા ઉપર. ને તુબા જોવા હેઠે રમે. ઓલી ધરતીની ઝાલર હે ને તે ઝાલરમાં રમતે સડી. આ ઝાલર હે ને એમાં પવનની હલે ને તે.
એ લોકોને ખબર પડે તાજી નથી કઈ ખબર.
હે એવું કા? હવે જો વરસાદ વધી ગયો હે ને એટલે ફૂલ પવન હે. હા હા ના
હવે કેવો વરસાદ એમાં તો
કેવો વરસાદ થઈ ગયો, ફૂલ વરસાદ.
બારિશના મોસમ થાય.
આ છત્રી કાગડો થઈ ગઈ. કર સીધી કર કપડ તો ખરી, કપડ જે ઉડી જા. દીકરી આવી ઉપર મેર જોવા, છત્રી કાગડો થઈ ગઈ. આહાના છત્રી ભેગી થોડું ઉતરે ઉડી જતી. હવે જો કેવો વરસાદ હવે બંધ કરે ને ખાવ વહી જાય હાથમાંથી. આને તો હું જાય.
મારી વાર્તા સાંભળો.
બોલો, આમ તારી વાત સાંભળવા નતા આવ્યા, અમે મેં જોવા આવ્યા.
એમ ના, બારિશ का मौसम जो તમારે.